નમસ્કાર, N Coverage Newsમાં આપનું સ્વાગત છે. અતિભારે વરસાદથી કચ્છના માંડવી અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પહોંચ્યા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ભારે વરસાદથી અસરગ્રસ્ત માંડવી વિસ્તારની મુલાકાત લઈ નુકસાનીની વિગતો મેળવવા પહોંચ્યા હતા. માંડવીના મુખ્ય બજારમાં 10-10 ફૂટ પાણી ભરાતા નાના નાના વેપારીઓ બરબાદ થઈ ગયા છે. માંડવીના પાણીના નિકાલનું પેટ્રોલ પંપ પાસેનું નાળું વારંવાર કહેવા છતાં સાફ પણ ન કરાયું અને પહોળું પણ ન કરાયું, જેથી લોકો બરબાદ થયા. લાખો રૂપિયા ગટરના કામો માટે બીજેપીના નગરપાલિકામાં ઉઘરાવવામાં આવે છે, પરંતુ તેમાં માત્ર ભ્રષ્ટાચાર થાય છે તેવી લોકોની ફરિયાદ મળી છે. ત્યારે આજે પણ બજારમાં ઠેર ઠેર પાણી જોવા મળ્યા અને વેપારીઓની નુકસાની માટે સહાય સરકાર ચૂકવે તે ખૂબ જ જરૂરી છે.
માંડવી તાલુકામાં માંડવી શહેર, ગ્રામીણ વિસ્તાર અને ખેડૂતો સાથે પણ અલગ મિટિંગ કરીને બધાને મળ્યો હતો. ખૂબ મોટા પાયે આપણા કચ્છમાં નુકસાન થયું છે. આજે હું અબડાસા વિસ્તારમાં છું, કોઠારા ખાતે અત્યારે અહીંયા છીએ. અબડાસા તાલુકો, લખપત તાલુકો અને કેટલાક નખત્રાણાના મિત્રોએ પણ પોતાના વિવિધ પ્રશ્નોની રજૂઆતો કરી છે. થોડીક સાવચેતી રાખી હોય તો લોકોને મુશ્કેલી ના પડે એવી સ્થિતિ છે. જેમ કે કોઠારામાં અગાઉ કલેક્ટરશ્રી અહીંયા આવીને ખાતરી આપીને ગયા હતા કે જે તળાવમાંથી પાણી નીકળ્યા પછી ઓગનમાં જવું જોઈએ અને બહાર જાય છે પાણી, એ પાણીના રસ્તા ઉપર મોટું નાળું બનાવે, બ્લોક બનાવીને, તો પાણીનો રસ્તો થઈ જાય તો કોઠારામાં લોકોને મુશ્કેલી ના પડે. એ જ રીતે એ જ પાણી પાછું આગળ અહીંયા રોડ ઉપર આવે છે. જ્યાં આગળ પણ એની વ્યવસ્થા પાણીના નિકાલની થવી જોઈએ, કોઈ મોટી વાત નથી. જો આટલું કામ તંત્રએ કરી કાઢ્યું હોત તો લોકોને અહીંયા ગળા ગળા સુધીના પાણીમાં હેરાન ન થવું પડ્યું હોત. ખાસ કરીને ગરીબ વિસ્તારમાં ગરીબ લોકોને વધારે મુશ્કેલીઓ પડે છે. મને અબડાસા તાલુકાની એક એવી પણ રજૂઆત મળી છે કે જેમને નુકસાન ગયું છે, ઘર પડ્યું, એમાં કહે છે અહીંયા ગજિયા મૂકીને જે મકાનો બનાવે છે, જો સિમેન્ટથી બનાવેલું હોય ને પડે તો જ રાહત માટેનું ફોર્મ ભરાવાનું, સીધા ગજિયા મૂકીને કાચું મકાન બનાવેલું હોય ને પડે તો એને રાહત નહીં આપવાની. મને લાગે છે આવો કોઈ સરકારનો પરિપત્ર ન હોવો જોઈએ. કોઈ આવી સૂચનાઓ પણ કોઈ તંત્રમાં અપાઈ હોય તો એને તાત્કાલિક રદ કરવી જોઈએ. રેલવેની લાઈન અહીંયાથી જે નીકળી છે એમાં જે કોઝવે બનાવવામાં આવ્યા છે એ કોઝવેમાં ખૂબ પાણી ભરાઈ જાય છે.
રેલવેમાં આવા કોઝવે નહીં બનવા જોઈએ. બનાવવા હોય તો એ પરિસ્થિતિથી બનાવવા જોઈએ કે વરસાદ ગમે તેટલો આવે તો પણ પાણીનો નિકાલ થઈ જાય, એમ્બ્યુલન્સ પણ ન નીકળી શકે એવી સ્થિતિ વિસ્તારના લોકો માટે સર્જાય છે. ત્યારે રેલવેના બનાવેલા આવા કોઝવે છે એમાં પૂરી વ્યવસ્થા થવી જોઈએ. એક નવી વાત અહીંયા કરવામાં આવી કે હવે સર્વે માટે જેના માલઢોરના મૃત્યુ થયા છે, આજે 5-6 દિવસ પછી પણ સર્વે માટે ટીમ પહોંચી નથી. હવે 6-6 દિવસ સુધી મરેલા ઢોરનો મૃતદેહ કોઈ હાંચવી રાખી શકાય નહીં અને થાય તો એનાથી તો રોગચાળો ફાટે. હવે 6 દિવસ પછી આવીને એનો મૃતદેહ બતાવવાની વાત કરવામાં આવે એ પણ વ્યાજબી નથી. આવી ત્વરિત સહાય, ત્વરિત સર્વે થવો જોઈએ. ખેડૂતોની મોટી ફરિયાદ છે કે જે અમને નુકસાન ગયું છે એનું પૂરું વળતર મળવું જોઈએ. હવે અહીંયા આપણે જમીન ટોચ મર્યાદા મુજબ 51 એકર સુધી કે 52 કે 56 એકર સુધીની જુદા જુદા વિસ્તારો માટે અલગ અલગ ગાઈડલાઈન હોય અને ખેડૂતને માત્ર 2 હેક્ટરની જ નુકસાની આપવાની, આ તો મશ્કરી સમાન છે. જેની જેટલી ખેતી એનું એટલું મોટું નુકસાન, એની પૂરી ખેતી પ્રમાણે એને નુકસાની માટે વળતર આપવું જોઈએ. જે વૃક્ષોની ખેતી કરે છે એમાં દાડમ, આંબા, ખારેક આ એવા વૃક્ષો છે કે જેને લાંબી જહેમત પછી ઉછેરવા પડે. સર્વેમાં એનો સમાવેશ નથી થતો એવી પણ ફરિયાદો આવી છે. કપાસ આમ દેખાતો તમને ઊભો લાગે પણ એ પાણીના કારણે નીચે પાણી ભરાઈ રહેવાના કારણે નીચેથી કપાસ સડવા માંડ્યો છે. તો જ્યારે સર્વે કરવા ટીમ જાય ત્યારે આ વાસ્તવિકતા જોવી જોઈએ કે તમને દેખાય ઊભો લીલો કપાસ પણ એ થોડા દિવસમાં જ સુકારો થઈને સાવ એ કપાસ મૃત્યુ પામવાનો છે, એમાંથી 1 રૂપિયાની આવક નથી થવાની. એ જ એરંડાની હાલત છે, એ જ તલની હાલત છે, એ જ બીજા પાકોની હાલત છે. તો માનવતાના ધોરણે પૂરું વળતર મળે આ ખાસ જરૂરી છે.
સાહેબ, અબડાસાની પ્રજાને ખરેખર આ ન્યાય મળશે કે શું?
અમારો પ્રયત્ન એ જ છે ને એટલા માટે જ હું અહીંયા રૂબરૂ આવ્યો છે કે ન્યાય મળવો જોઈએ. સરકાર કોઈ પણ પક્ષની હોય એની આ જવાબદારી બને છે. કોંગ્રેસ પક્ષની સરકાર હતી, 82માં વાવાઝોડું આ જ પ્રકારનું આવ્યું હતું. જે વિસ્તારોમાં તમે જુઓ આજે ભોજાવદર, સમઢિયાળા કે જુનાગઢના એ વિસ્તારોમાં જેનું જે નુકસાન ગયું ને જેટલું નુકસાન ગયું એ સરકારે ભરપાઈ કર્યું હતું. આજની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર લીફાફોફી કરે છે. અમારો પૂરો પ્રયત્ન અને દબાણ રહેશે કે માનવતાના ધોરણે પૂરેપૂરી સહાય કચ્છી માડુઓ મુશ્કેલીમાં છે એને આપે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।